હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે જીરાની હરાજીમાં, તો જીરાના ભાવ જાણી લઈએ મિત્રો. હાલો, જય માતાજી, જય માતાજી.
ચાલો.
ત્રણ હજાર ને સાઠ, ત્રણ હજાર ને સાઠ,
ચાલ,
લઈ લે, હાલો હાલો થઈ જાય.
એ તમારું.
કાઢો સાહેબ,
ચાલો લાવો. હાલો, કોણ છે આપણા મહિલા છે કોઈ?
આ પડે છે.
આપણા મહિલા છે કોઈ? હા, તો કોઈ હોય કહેવાય ને ભલ્લો એમ.
હવે તો એમાં શું થઈ જાય?
એમાં હોય તો હું હોય તો ભલ્લો હટ લઈને જેનું હોય ને.
હા ભાઈ, આવા જો જે હોય માજીનું છે ને. હાલો,
કરવાના હે, મારીને રાજી કરો છું.
પંચોતેર
જો આવા
માજી દે ને
પચીસો થતા હોય છે પણ
પચીસો હોય પાંચ તરી આપો,
હા એમ
પચીસ એને પાંચ લખવાનું.
ના લખાય, પાંચ જ હોય તો
તમારે તમારે અમારો રૂપિયો હું નથી હાલતો, અમારો રૂપિયો બજારમાં નથી હાલતો.
પચીસ પચીસ હાલો, જેમ કરવું.
વી કરી નાખો આપણને પાંચ રૂપિયા હું ન્યા.
મામા છે તારે તો હાલે, માડી છે, રાજી કરો ને તો ભગવાન આપણને.
હા, બસ એમ કામ
અમારો
પચીસો પચીસ, પચીસો
પતાવો ને યાર.
રૂપિયો નથી હાલતો બજારમાં.
પચીસ.
પચીસો પચીસ બાકી ગયું તમારું.
એવું આવો તો નહીં આવતો રે ભરત. આપણે સાહેબ બસો વાળા છીએ, કોઈ ન હોય ઊનું છે એટલે આ દલાલ લેવાનું ઊભો રહ્યો છે. મારે રૂપિયો
કેટલા ગયા?
બે નાખ થયા પંચોતેર,
પૂછો સાહેબ.
બત્રીસ નેવ થયા.
બસો નેવું ભરતભાઈ.
ત્યાંમાં બધું જવા દો. ત્રણ હજાર
તેત્રીસ થયા ટકા ભેના છે.
એમાં શું થઈ ગયું? એમાં છત્રીનું આવ્યું.
આ પૂછો, આ પૂછો, આ પૂછો તો આ ભાઈ આમાં સામે
ના, આપણે નહીં આવું લેતા જ
મુકા ભાઈ તેત્રીસ તરી ગયા, જોવો તો
છત્રી વાળાને લેવાય. ટ્રેક્ટરની છત્રી હોય ને તો લેવાય.
ડાય બદલાઈ ગયો.
હઈ છત્રી હોય ને એને લેવાય.
તેત્રીસો સિત્તેર.
અહીંયા વધારે વરસાદ પડ્યો લાગે છે.
આ આ રમેશભાઈ સૌથી
ત્યાં પંદર ઇંચ પડ્યો છે.
હા, અહીંયા પંદર, આપણે પંદર માણસ પેલું એટલું અમને વધારે પડ્યો છે, વીસ પડ્યો છે.
ચારસો રૂપિયા ચારસો.
આ ઓલા પાસે લઈ લો ને.
આ ચકાભાઈ પાસે છે, બે ચીઠી આપો ને.
લાવ ચકા ભાઈ.
હા, બસ ચીઠી આપો.
ચારસો રૂપિયા ચારસો. દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ચારસો પંચ્યાસી રૂપિયા હરિયા.
ચોત્રીસો પંચ્યાસી હરિયાન રમેશભાઈ.
મોબાઈલ નંબર
ચોત્રીસો પંચ્યાસી, ચોત્રીસો પંચ્યાસી,
મોબાઈલ નંબર છે કે તમારો લગ મને કહે છે કેટલી વાર લારી, કેટલી વાર છે લારી.
ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા ચારસો પંદર રૂપિયા પ્રભાત. ચારસો પંદર પ્રભાત.
ચોત્રીસો પંદર, ચોત્રીસો પંદર, ચોત્રીસો પંદર.